Preview.
Tharad તાલુકાના ડોળગામમાં ઢોકરિયા તળાવમાંથી બે લાશો મળી આવતા ગામમાં ચકચાર. થરાદ તાલુકાના ડોળગામ ગામે આજે સવારથી જ ચકચાર મચી જવા પામી છે. ગામના ઢોકરિયા તળાવમાંથી બે આધેડની લાશો મળી આવતા લોકોમાં હાહાકાર મચી ગયો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનોમાં ભારે ભય ફેલાયો અને લોકો મોટી સંખ્યામાં તળાવ કિનારે ઉમટી પડ્યા. માહિતી મળતાની સાથે જ નજીકના થરાદ પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી. પોલીસ તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચી ગયું અને સાથે ફાયર ટીમને પણ બોલાવવામાં આવી. તળાવમાં પાણીનો સ્તર ખૂબ જ ઊંચો હોવાથી જાણે સમુદ્ર જેવા દ્રશ્ય સર્જાયા. આવી પરિસ્થિતિમાં ફાયર ટીમના જવાનો ખાસ સાધન સાથે તળાવમાં ઉતર્યા. કઠિન મહેનત અને લાંબા સમયના પ્રયાસ બાદ બંને લાશોને બહાર કાઢવામાં આવી. ઘટના બાદ પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ. લાશોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી છે. હાલ આ લાશો કોની છે તેની ઓળખ કરવા માટે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી રહી છે. પ્રાથમિક તબક્કે આ ઘટના પાછળ અકસ્માત કે આત્મહત્યા કે પછી કોઈ શંકાસ્પદ કારણ, તે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. પોલીસે તમામ દિશામાં તપાસ હાથ ધરી છે. આ ઘટના બાદ ગામમાં ભારે ચકચાર મચી જવા પામી છે. તળાવ પાસે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા અને લોકો એકબીજાને આ ઘટનાની વાતો કરતા જોવા મળ્યા. ઘણા લોકોના ચહેરા પર ભય અને ચિંતાનો માહોલ સ્પષ્ટ જણાયો હતો. ગ્રામ લોકોએ જણાવ્યું કે ઢોકરિયા તળાવ સામાન્ય રીતે શાંત રહેતું સ્થળ છે, પરંતુ આજે બનેલ આ ઘટના ગામ માટે આઘાતજનક રહી છે. લોકોમાં કુતૂહલ સાથે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક કોઈ ગુમ થવાનો કિસ્સા નોંધાયા છે કે નહીં, આ બે લાશોની ઓળખ થઈ જાય પછી જ સાચો ખુલાસો થઈ શકે તેમ છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.